એક જણે પ્રશ્ન કર્યો, શું સમાધિ અવસ્થા પ્રાપ્ત કર્યા પછી સાક્ષાત્કાર પામેલો પુરુષ ફરીથી જાગૃતિમાં આવીને કશું કહી ન શકે? શ્રી રામકૃષ્ણે વિદ્યાસાગર વગેરેને સંબોધીને કહ્યું, લોકોને ઉપદેશ આપવા માટે શંકરાચાર્યએ વિદ્યાનો એટલે કે વિશુદ્ધ અહંભાવ વહેવા દીધો હતો. મનુષ્યને જ્યારે બ્રહ્મનો સાક્ષાત્કાર થાય ત્યારે તે ચૂપ થઈ જાય. સાક્ષાત્કાર ન થયો હોય ત્યાં સુધી જ બુદ્ધિની, તર્કની પ્રતિષ્ઠા રહે છે. જ્યાં સુધી માખણ પૂરેપૂરું તવાઈ ન રહે ત્યાં સુધી જ તે સડસડ અવાજ કરે. તાવણીની હદ આવે એટલે સડસડ અવાજ બંધ પડી જાય. પરંતુ તળવા માટે જ્યારે તેમાં પૂરી નાખીએ ત્યારે ફરી પાછો છમછમ છમછમ અવાજ નીકળે અને જ્યારે એ પૂરી પૂરેપૂરી તળાઈ રહે ત્યારે ફરીથી એ અવાજ બંધ પડી જાય. એવી જ રીતે સાક્ષાત્કાર પામેલો પુરુષ નીચેની ભૂમિકાએ ઉતરે છે અને મનુષ્ય જાતિને ઉપદેશ દેવાના હેતુથી વાતો કરે છે. જ્યાં સુધી મધમાખી ફૂલ ઉપર બેઠી નથી હોતી ત્યાં સુધી જ તે ગણગણે છે. જેવું એ મધ ચૂસવું શરૂ કરે એટલે એ મૂંગી થઈ જાય છે. આમ છતાંય કેટલીક વાર પેટ ભરીને મધ ચૂસી લીધા પછી પણ એ કેવળ આનંદમાં આવી જઈને પણ ગણગણવા લાગે. જ્યારે ઘડાને તળાવમાં ડૂબાડીએ ત્યારે તે ભગ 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 એવો અવાજ કરે, પરંતુ પૂરેપૂરો ભરાયા પછી એમાંથી કશો અવાજ નીકળતો નથી. સૌનું હાસ્ય. પરંતુ જો કોઈ બીજા ઘડામાં એનું પાણી ઠલવાય તો ફરી પાછો અવાજ થવા લાગે.